ગુજરાત ભાજપના અધ્યક્ષ અને સાંસદ સીઆર પાટીલનું કદ વધશે. મોદી સરકારમાં કાપડ મંત્રાલય મળે તેવી શક્યતા. આવતીકાલે વિધિવત ચાર્જ સંભાળે તેવી શક્યતા. ગઈકાલે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા. મહત્વનું છે કે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને 156 બેઠકો અપાવવામાં તેમણે મહત્વનો ભાગ ભજવ્યો હતો. તેઓ નવસારીથી છેલ્લી 4 ટર્મથી રેકોર્ડ બ્રેક લીડ સાથે વિજય મેળવતા આવ્યા છે. ત્યારે મોદી સરકારમાં તેમની આ મહેનતનું તેમને કેબિનેટના રૂપમાં ફળ મળ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ચેતન આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, ગઈકાલે જે રીતે નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ તરીકે શપથ લીધા, તેની સાથે સાથે તમામ જે સાંસદો છે કે જે કેબિનેટમાં સ્થાન મેળવ્યું છે, કોઈએ રાજ્યસભામાં સ્થાન મેળવ્યું છે. હવે વાત એ છે કે સીઆર પાટીલ 4 ટર્મથી ચૂંટાતા આવ્યા છે અને તેમાં પણ ગુજરાતમાં જે 156 સીટ ભાજપને મળી છે તેમાં તેમનો મહત્વનો ફાળો પણ માનવામાં આવી રહ્યો છે. ત્યારે હવે તેમનું કદ વધે તેવી શક્યતા અને સાથે જ સુરતનું કાપડ મંત્રાલય તેમને મળે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. શું માહિતી?
જી, મહત્વની વાત છે કે નરેન્દ્ર મોદી દ્વારા જે રીતે દેશના વડાપ્રધાન તરીકે શપથ લીધા છે ત્યારબાદ વિવિધ જે કેબિનેટ મંત્રીઓ છે તેમના દ્વારા પણ શપથવિધિમાં જોડાયા હતા, જેમાં ખાસ કરીને ગુજરાત ભાજપા પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના જે સાંસદ છે સીઆર પાટીલ, તેમના દ્વારા પણ કેબિનેટ મંત્રી તરીકે શપથવિધિ લેવામાં આવી હતી. મહત્વની વાત છે કે જે રીતે ભાજપા પ્રદેશ અધ્યક્ષ રહીને ગુજરાત વિધાનસભાની જો વાત કરીએ તો 156 જેટલી જે સીટો છે તે સીટો લાવવામાં ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો છે, જેને કારણે સીઆર પાટીલનું જે કદ છે તે કદ વધ્યું હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ જોવા જઈએ તો છેલ્લા 4 ટર્મથી સીઆર પાટીલ નવસારી જે લોકસભાની જે બેઠક છે તેમાંથી તેઓ વિજેતા બનતા આવતા હોય છે અને દર વખતે તેમની જે સરસાઈ છે તે સરસાઈ પણ વધતી હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને હાલમાં જે રીતે લોકસભાનો પરિણામ આવ્યું છે તેમાં દેશમાં બીજા ક્રમે એટલે કે 7,72,000ની જે લીડ છે તે લીડ સીઆર પાટીલ દ્વારા મેળવવામાં આવી હતી, જેને કારણે હાલમાં જે રીતે કેબિનેટ મંત્રીમાં શપથ લીધા છે ત્યારબાદ સીઆર પાટીલે કાપડ મંત્રાલય સોંપવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાંજે 5 વાગ્યાના અરસામાં વિવિધ જે રીતે કેબિનેટ મંત્રીઓ છે તેમને અલગ અલગ જે વિભાગો છે તેમની ફાળવણી કરવામાં આવશે અને આવતીકાલે વહેલી સવારે સીઆર પાટીલ પણ જે રીતે કાપડ મંત્રાલય ફાળવણી કરવામાં આવશે ત્યારબાદ તેઓ વિધિવત રીતે તેઓ ચાર્જ પણ સંભાળશે. ખાસ કરીને જે રીતે કાપડ મંત્રાલય મળવાની વાત છે ત્યારે સુરત શહેરમાં જે મેયર છે, સ્થાયી સમિતિ અધ્યક્ષ છે, તમામે તમામ ધારાસભ્ય છે, મંત્રીઓ છે તે દિલ્હી ખાતે પહોંચી ગયા છે. આવતીકાલે જ્યારે વિધિવત રીતે સીઆર પાટીલ ચાર્જ સંભાળશે ત્યારે આ તમામ જે ભાજપના જે નેતાઓ છે તે નેતાઓ પણ હાજર રહેશે. આ ઉપરાંત જો વાત કરીએ તો ગુરુવારે વહેલી સવારે અથવા તો સાંજના સમયે સીઆર પાટીલ સુરત એરપોર્ટ ખાતે આવી પહોંચશે અને સીઆર પાટીલનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે, જેમાં પણ ખાસ કરીને 50,000થી વધુ જે કાર્યકરો છે તે કાર્યકરો તેમના સ્વાગતમાં ઉમટી પડે તેવી પૂરેપૂરી શક્યતા અહીં જોવાઈ રહી છે. જી.
બિલકુલ ચેતન, માહિતી સાથે જોડાવા બદલ આભાર. સુરતની સ્મીમેર હોસ્પિટલ.